ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું કર્મ મોટું કે ભાગ્ય. ખૂબ જ સરસ મજાની આ વાર્તા છે મિત્રો, ધ્યાનથી સાંભળજો. આપણા જીવન ઉપયોગી વાર્તા છે. આપણા ઘણા બધા મૂંઝવણના, મુશ્કેલીઓના સવાલ આ વાર્તામાંથી આપણને મળી જશે. તો વાર્તા અંત સુધી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને મહેરબાની કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. શિવ શક્તિની જય. આ દુનિયામાં કર્મને માનવાવાળા લોકો એમ કહે કે ભાગ્ય કંઈ હોતું નથી અને ભાગ્યને માનવાવાળા લોકો એમ કહે છે કે જે નસીબમાં, કિસ્મતમાં જે કંઈ લખ્યું હશે એ થઈને જ રહેશે, મળીને જ રહેશે. એટલે કે માણસ કર્મ અને ભાગ્યના આ બે બિંદુઓની ધરી પર ફરતો રહે છે અને એક દિવસ આ દુનિયાને અલવિદા કહીને ચાલ્યો જાય છે. ભાગ્ય અને કર્મને સમજવા માટે પુરાણોમાં એક વાર્તાનો ઉલ્લેખ મળી આવે છે. એકવાર રાજા વિક્રમાદિત્ય નામના એક દાનવીર, સાહસી અને ન્યાયપ્રિય રાજા હતા. એકવાર રાજા વિક્રમાદિત્યના દરબારમાં બે વ્યક્તિઓ આવ્યા અને બોલ્યા, પ્રણામ મહારાજ, અમે તમારું બહુ નામ સાંભળ્યું છે, માટે અમે તમારી પાસેથી ન્યાય માંગવાની આશા લઈને આવ્યા છીએ. આ સાંભળી રાજા વિક્રમાદિત્યએ કહ્યું કે તમે કારણ કહો, તમે તમારો પ્રશ્ન કહો. તમારા બંને સાથે હું ઉચિત ન્યાય કરવામાં આવશે, હું ઉચિત ન્યાય કરીશ. તેમાંથી એક વ્યક્તિ કહે છે કે અમારી બંને વચ્ચે કેટલાય દિવસથી એક વાત પર વિવાદ ચાલી રહ્યો છે. હું એમ કહું છું કે કર્મ મોટું છે અને આ જે છે મારો મિત્ર છે એ એમ કહે છે કે ભાગ્ય મોટું છે. હવે તમે આમાં અમને સાચો જવાબ આપો અને ન્યાય કરો. બંનેની વાત સાંભળી રાજા તો વિચારમાં પડી ગયા અને તે બંને વ્યક્તિને કહે છે કે મને તમારા આ પ્રશ્નનો ઉત્તર જાણવા માટે થોડો સમય લાગશે. તમારા આ પ્રશ્નનો જવાબ હું મહિના પછી આપીશ, 3 મહિના પછી આપીશ. તમે મારી પાસે 3 મહિના પછી આવજો. ત્યારે એ બે વ્યક્તિ કહે છે, ઠીક છે મહારાજ, અમે બરાબર ઠીક 3 મહિના પછી આવીશું. તે બે વ્યક્તિના ગયા પછી રાજા વિક્રમાદિત્ય ઉલઝનમાં પડી ગયા અને પ્રશ્નનો ઉત્તર જાણવા માટે તેમના મનમાં અનેકો વિચારો ઉત્પન્ન થયા. રાજાએ 3 મહિના માટે રાજ્યનો કારભાર તેના મુખ્ય સેનાપતિને સોંપી દીધો અને પોતે રાજા વિક્રમાદિત્ય વેશ બદલીને નજીકના બીજા રાજ્યમાં પહોંચે છે.
તે રાજ્યમાં રાજા વિક્રમાદિત્યને એક વેપારી મળ્યો. વ્યાપારીએ રાજાને જોઈ કહ્યું કે તમે નગરમાં નવા આવ્યા છો એવું કેમ મને લાગી રહ્યું છે? તમને પહેલા મેં ક્યારેય ન જોયા. ત્યારે રાજા કહે છે, મારું નામ વિક્રમ છે, હું આજે જ અહીં આવ્યો છું. આ સમયે હું કામ શોધવા માટે નીકળ્યો છું. જો તમારી પાસે મને કામ મળી જાય તો બહુ મહેરબાની થશે તમારી. વ્યાપારી કહે છે, હા, મને એક વ્યક્તિની, એક સેવકની જરૂર તો છે અને તું જોવામાં પણ સારા પરિવારનો હોય એવું લાગે છે. સારું, તું મને કહે, જો હું તને નોકરી પર રાખી લઉં તો કેટલું વેતન લેશો તમે? ત્યારે વિક્રમ બોલ્યો કે હું રોજ પ્રતિદિન 100 મુદ્રા લઈશ. વેપારી તો આ સાંભળીને ચોંકી ગયો. રોજની 100 મુદ્રા? આખીર તારામાં એવો કયો ગુણ છે જેના કારણે તું આટલું બધું વેતન માંગી રહ્યો છે? વિક્રમ કહે, તમે મને એકવાર કામ પર રાખીને તો જુઓ, તમને હું શિકાયતનો એક પણ મોકો નહીં આપું. હું એક કામ પણ કરી શકું છું જે કોઈ બીજા ન કરી શકે. વેપારી કહે, તારી વાતોમાં આત્મવિશ્વાસ દેખાય છે. જો આવી જ વાત છે ને તો આજથી હું તને નોકરી પર રાખું છું. આખો દિવસ કામ કર્યા બાદ રાજા વિક્રમાદિત્યને 100 મુદ્રા વેપારીએ આપી. 100 મુદ્રા મળી. એમાંથી અડધો ભાગ તેણે બ્રાહ્મણને આપ્યો. બાકી વધેલી મુદ્રામાંથી અડધો ભાગ તેમણે ગરીબો અને ભિખારીઓને વહેંચી દીધો. બાકી અડધો ભાગ જે હતો તે સાધુ સંન્યાસીઓને આપ્યો અને થોડા ભાગ પોતાના ખાવા પીવા માટે પોતાની પાસે રાખ્યો. રાજા વિક્રમાદિત્ય પોતાની થાળી લઈને જમવા બેઠા ત્યારે અચાનક એક સાધુ મહાત્મા તેની પાસે આવે છે અને તેને કહ્યું, દીકરા, હું બહુ ભૂખ્યો છું, મને બહુ જ ભૂખ લાગી છે. જો તમે મને કંઈ ખાવા માટે આપશો તો તમારી વિશેષ કૃપા રહેશે. વિક્રમ કહે, હા મહારાજ, ચોક્કસ મળશે, આ લો, જમી લો. સાધુને થાળી આપી. સાધુએ કહ્યું, ખુશ રહો પુત્ર, ભગવાન તમારું ભલું કરે. રાજા વિક્રમાદિત્યએ પોતાની થાળી સાધુ મહારાજની આગળ મૂકી દીધી અને સાધુ મહારાજ એ ભોજન કરી અને આશીર્વાદ આપીને જતા રહ્યા. રાજાને તે દિવસે ભૂખ્યું જ રહેવું પડ્યું. આજે મહેનત કરી અને પૈસા પણ કમાયા, પણ જમવાનું તેના નસીબમાં હતું નહીં. બીજાની મદદ કરવાનું પુણ્ય ભાવ જરૂર મળી ગયો. જો તેણે સખત મહેનત ન કરી હોત તો ભોજન પણ ન મળત અને પુણ્ય પણ ના મળે. રાજા વિક્રમાદિત્ય વિચારતા હતા તેટલામાં એક વેપારી એની પાસે આવ્યો અને કહ્યું, વિક્રમ, તું તારી જરૂરી સામાન બાંધી લે. આપણે દરિયો પાર કરી બીજા દેશની યાત્રા પર જવાનું છે અને હું એવું ઈચ્છું છું કે તું પણ મારી સાથે ચાલ. વિક્રમે કીધું, બરાબર શેઠજી, જેવી તમારી આજ્ઞા. વ્યાપારી વિક્રમ અને બીજા કેટલાક સેવકો સાથે વિદેશ યાત્રા માટે જવા નીકળી ગયા. એક દિવસ અચાનક દરિયામાં તોફાન આવી જાય છે. તોફાનમાં જ્યારે વહાણ ડગમગવા લાગ્યું ત્યારે બધા લોકો ગભરાઈ ગયા. વ્યાપારીએ વહાણના ડ્રાઈવરને લંગર કરીને વહાણને ત્યાં જ રોકવા કહ્યું. વ્યાપારીએ કીધું કે જ્યારે તોફાન અટકી જશે ત્યારે આપણે આગળ વધીશું. થોડી વાર પછી જ્યારે તોફાન અટકી ગયું ત્યારે વ્યાપારી બોલ્યા, તોફાન અટકી ગયું છે, હવે આપણે આગળ જવું જોઈએ. ડ્રાઈવરે લંગર ઉઠાવવાની ખૂબ પ્રયત્ન કર્યો પણ તે ત્યાંથી ઉઠ્યું ન હતું. વ્યાપારીએ વિક્રમને કીધું, ડ્રાઈવરથી નથી ઉઠતું, તું એક કામ કર, તું પણ એ લંગરને એકવાર કોશિશ કરીને ઉઠાવી જો અને આ સંકટમાંથી બધાને બચાવ. જે કોઈ નથી કરી શક્યું તે એવું કહ્યું હતું ને કે હું કરીશ, તો આ એકવાર કરી જો અને સંકટમાંથી બધાને બચાવ. વિક્રમે કીધું, ગભરાવ નહીં, હું હમણાં જ લંગર ઊભું કરું છું. રાજા વિક્રમાદિત્ય વહાણમાંથી નીચે ઉતર્યા અને પૂરી તાકાતથી એમણે લંગર ઊભું કર્યું તો તરત જ ઉપર ઊભું થઈ ગયું. વહાણ આગળ વધવા લાગ્યું. રાજા વહાણમાં ચડવા લાગ્યા કે ત્યારે વહાણની લાકડી તૂટી એના હાથમાં આવી ગઈ. એ જ સમયે ઊંચા મોજા આવ્યા. એ વહાણ રાજાથી દૂર વહી ગયું, દૂર જતું રહ્યું. રાજા તૂટેલી લાકડીના દ્વારા તરવા લાગ્યો ત્યારે વહાણ ડગમગવા લાગ્યો અને થોડી વારમાં વહાણ દરિયામાં ડૂબી ગયું. વિક્રમાદિત્યને લાગ્યું કે ભાગ્યથી તે બચી ગયો. તેણે લંગર ઉઠાવી કર્મ કર્યું. હવે ત્યારે ભાગ્યએ એનો સાથ આપ્યો. લાકડાની મદદથી તે એક ટાપુના કિનારે પહોંચ્યા. ત્યાં રાજાએ જોયું કે ત્યાંની પ્રજામાં ઉદાસી હતી. રાજાએ એક વ્યક્તિથી પૂછ્યું, નગરમાં આટલી ઉદાસી કેમ છવાઈ છે? તો એ વ્યક્તિએ કહ્યું કે જે રાજ્યની રાજકુમારી આજે રાતે, આ રાજ્યની રાજકુમારી આજે રાત્રે 12 વાગે મરવાની હોય એવું રાજાને ખબર પડી છે, માટે રાજ્યમાં શોક ન હોય તો શું હોય? રાજાએ કીધું કે હું કંઈ સમજ્યો નહીં શ્રીમાન. ત્યારે એ વ્યક્તિએ કહ્યું કે અમારી રાજકુમારીના ભાગ્યમાં લખ્યું છે કે આજે રાત્રે 12 વાગે એક સાપના ડંખથી રાજકુમારીનું મૃત્યુ થશે. ત્યારે વિક્રમે કીધું, મને અહીંના રાજા પાસે લઈ જાઓ. એ વ્યક્તિ રાજા વિક્રમાદિત્યને નગરના રાજા ચંદ્રસેનને પાસે લઈને જાય છે. વિક્રમાદિત્ય રાજા ચંદ્રસેનને કહે છે કે મહારાજ, આપ ચિંતા મુક્ત થઈ જાઓ. આજે રાત્રે 12 વાગ્યા સુધી જેવું જેવું હું કહું એવું એવું તમે કરો. રાજા ચંદ્રસેને કીધું કે જો તું અમારી આપત્તિ દૂર કરી દઈશ તો હું તને માંગેલું ઇનામ આપીશ. વિક્રમાદિત્યએ મહારાજને કહ્યું, જેટલું થાય એટલું તમે રાજકુમારી પાસે ધન, દાન, પુણ્યનું કર્મ કરાવો, દાન પુણ્ય કરાવો. રાજા ચંદ્રસેને એને પૂછ્યું કે ધન, દાન, પુણ્ય કર્મથી આ સમસ્યા ટળી જશે? ત્યારે વિક્રમાદિત્યએ કહ્યું, મહારાજ, દાન, પુણ્ય અને સારા કર્મ આપણા વર્તમાન અને ભવિષ્ય નક્કી કરે છે. આપણે ભવિષ્યની ચિંતામાં વર્તમાનના કર્મ ન છોડવા જોઈએ. આપણું વર્તમાન જ આપણું ભવિષ્ય નક્કી કરે છે. રાજા વિક્રમાદિત્યના કહેવા પર રાજા ચંદ્રસેને રાજકુમારીના હાથે દાન પુણ્ય કરાવવાનું ચાલુ કરી દીધું. રાજકુમારી સૈનિકોના સાથે નગરમાં હર એક વ્યક્તિને દાનમાં અનાજ, કપડાં, ધન આદિ બધી જરૂરિયાત વસ્તુઓ દાન કરી રહી હતી. ત્યારે રાજકુમારીની નજર એક નોળિયા અને સાપ ઉપર પડી. રાજકુમારીએ કીધું, લાગે છે કે નોળિયો આજે સાપને મારી નાખશે. રાજકુમારીએ સિપાહીઓને કહ્યું, આ સાપની જિંદગી બચાવો, નોળિયો આને ઘાયલ કરી દેશે. સિપાહીઓએ ભાલા બતાવી નોળિયાને ભયભીત કરી દીધો, જેનાથી નોળિયો સાપને છોડી ત્યાંથી ભાગી છૂટ્યો. સાપને થોડી ઈજા થઈ હતી. રાજકુમારી એના પાસે આવી અને તેને જોયું, સાપને વાગ્યું છે, પણ તેનો ઘા ઊંડો ન હતો, થોડા દિવસોમાં ઠીક થઈ જશે. રાજકુમારીએ સિપાહીઓને કહ્યું કે સાપ માટે એક વાટકીમાં દૂધ લઈને આવો. સાપ ભૂખ્યો હતો એટલે તેણે જલ્દી જલ્દી બધું જ દૂધ પી ગયું. થોડી વાર પછી સાપની માં ત્યાં આવે છે. સાપની માએ રાજકુમારીને કહ્યું કે બેટા, આજ તે મારા દીકરાનો જીવ બચાવ્યો છે, ભગવાન તને લાંબુ આયુષ્ય આપે. જેવી જ સાપની માં રાજકુમારીને લાંબા આયુષ્યનું વરદાન આપે છે, તેવામાં તે સમયે રાજા ચંદ્રસેન એને વિક્રમાદિત્ય ત્યાં પહોંચ્યા. ત્યારે વિક્રમાદિત્યએ તે નાગણીને કહ્યું કે તમને મારા પ્રણામ છે, મારા પ્રણામ સ્વીકાર કરો. તમે અજાણતા જ આજે આ દીકરાને રાજકુમારીને દીર્ઘાયુનું વરદાન આપી દીધું છે, જે આજે રાતે 12 વાગે એક સાપના કરડવાથી મરવાની હતી. સાપની માં બોલી કે એવું લાગે છે કે આ રાજકુમારીનું ભાગ્ય સારું છે કે રાતના 12 વાગ્યા પહેલા જ મારા દ્વારા દીર્ઘાયુના વરદાન એને મળી ગયું છે. આની મૃત્યુ ટળી ગઈ અને તેના ભાગ્ય સાથે તેના કર્મએ પણ તેનો સાથ આપ્યો. ત્યારે ત્યાં તે સાપ આવી જાય છે જેના દ્વારા રાજકુમારીનું મૃત્યુ થવાનું હતું. તે સાપ કહે છે કે મારી પત્ની સાચું કહે છે, આપણું જીવન આપણા ભાગ્ય અને કર્મ બંને પર નિર્ભર છે. હવે હું આ બાળકીનો જીવ નહીં લઉં. તેના ભાગ્યમાં દીર્ઘાયુ હોવાનું વરદાન લખાયેલું છે. પછી નાગ અને નાગણી તેના સંતાનને લઈને ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારે મહારાજ ચંદ્રસેન વિક્રમાદિત્યને કહે છે કે આજે તમારા જ કારણે મારી પુત્રીનો જીવ બચી ગયો. તમે જરૂર કોઈ સારા વ્યક્તિ છો એવું લાગે છે. મને તમારો પરિચય આપો. ત્યારે તે બોલ્યા, હું એક રાજા છું, મારું નામ વિક્રમાદિત્ય છે. અને પછી વિક્રમાદિત્ય જહાજ ડૂબવાની અને ત્યાં સુધી પહોંચવાની પૂરી ઘટના કહાણી ચંદ્રસેન રાજાને સંભળાવે છે. ત્યારે ચંદ્રસેન રાજા બોલ્યા કે તમે ચિંતા ન કરો, મારી પાસે એક જાદુઈ ઘોડી છે, તે ઉડીને દુનિયામાં કોઈ પણ ખૂણે જઈ શકે છે. તમે તે ઘોડી પર બેસીને તમને સમય પર તમારા રાજ્યમાં એ ઘોડી પહોંચાડી દેશે. અને પછી રાજા વિક્રમાદિત્ય તે જાદુઈ ઘોડી ઉપર બેસીને તેના નગરમાં પહોંચ્યા. બીજા દિવસે રાજા વિક્રમાદિત્યએ તે બંને વ્યક્તિઓને મહેલમાં બોલાવ્યા અને કહ્યું કે તમારા જવાબ મને મળી ગયા છે. વાસ્તવમાં સાચું તો એ જ છે કે કર્મ અને ભાગ્ય બંને એકબીજાને સંબંધિત છે. જો તમે સારા કર્મ નહીં કરો તો પરિણામ સ્વરૂપ તમારું ભાગ્ય તમારો સાથ નહીં આપે. જો તમારું ભાગ્ય સારું નહીં હોય તો તમે કર્મ પણ સારી રીતે નહીં કરી શકો. તમે નિત્ય કર્મ કરો, સારા કર્મ કરો. ભાગ્ય અને કર્મ બંને સાથે સાથે જ ચાલે છે. આ એક જ ગાડીના બે પૈડા છે. જો ભાગ્ય સાથ આપે અને કર્મ ન કરો તો કંઈ પણ નહીં મળે, અને આવી જ રીતે જો કર્મ કરો અને ભાગ્ય સાથ ન આપે તો પણ કંઈ નહીં થાય. બંને વ્યક્તિ રાજાનો જવાબ સાંભળીને સંતુષ્ટ થયા અને પછી ત્યાંથી ચાલ્યા ગયા. જો તમે કર્મ કર્યું છે તો તમને કર્મનું ફળ જરૂર મળશે. અનુકૂળ સારા કર્મ કરો, સારું કર્મ કરો તો ભાગ્યને બદલી શકાય, પરંતુ ભાગ્યના સહારે બેસીને કર્મથી દૂર રહેવું, કર્મ ન કરવું તે તો પરાજય અને દુઃખ અને પરેશાનનું જ કારણ બને છે. કર્મ કે ભાગ્યમાંથી કોઈ પણ નાનું કે મોટું નથી હોતું. વાસ્તવમાં ભાગ્ય એ આપના કર્મનું જ પરિણામ છે. તો મિત્રો, કેટલી સરસ મજાની વાર્તા હતી. કર્મ અને ભાગ્ય બંને એક જ ગાડીના બે પૈડા છે. જો તમને આ વાર્તા સારી લાગી હોય, આમાંથી તમને કંઈ શીખવા મળ્યું હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.